વલસાડ એલસીબી પોલીસે પારડી બજાર જૂના સર્કલ પાસેથી અઠ્યાવીસ વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડી પારડી પોલીસ મથકે ગુનો દાખલ કર્યો વલસાડ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી જે દરમિયાન મળેલી બાતમીના આધારે ઓગણીસસો સત્તાણુંમાં વારાણસીમાં હેરિટેજ પ્રાઇવેટ હોસ્પિટલમાં કામ કરતા મેનેજરનું દેશી કટ્ટા વડે આરોપી કલ્લુસિંગ ગોળી મારી હત્યા કરી હતી જેમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જે આરોપી પારડીમાં હોવાની એલસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી જે બાતમીના આધારે અઠ્યાવીસ વર્ષ બાદ પારડીના બજાર જૂના સર્કલ પાસેથી રેડ કરી આરોપી કલ્લુસિંહને ઝડપી પાડી પારડી પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને એક ખૂબ મોટી સફળતા એક મર્ડરના ગુનાના આરોપી કોન્ટ્રાક્ટ કિલિંગના આરોપીને પકડી પાડવા મળી છે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી મઢના ગુનાના આરોપી કલ્લુ સિંઘ ઉર્ફે સિંહ સિદ્ધનારાયણ સિંઘને વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે આ જે ગુનો છે એ ઓગણીસો સત્તાણુંનો બનાવ છે અને વારાણસી જે કમિશરેટ એરિયા છે વારાણસી ઉત્તર પ્રદેશનું ત્યાંના લંકા પોલીસ સ્ટેશનની હદમાં ઓગણીસો સત્તાણુંની અંદર એક આ મર્ડરનો બનાવ બનેલો હતો હેરિટેજ નામની એક પ્રાઇવેટ હોસ્પિટલ જે છે એ હેરિટેજ પ્રાઇવેટ હોસ્પિટલના ઓનર ડૉક્ટર અંશુમન રાય એની સોપારી એના જ સગ્ગા કાકાએ એની સોપારી સિંહ ગેંગને આપી હતી અને પ્રોપર્ટીના વિવાદમાં સગ્ગા કાકાએ ડૉક્ટર અંશુમન રાય પોતાના ભત્રીજાનું મર્ડર કરવા માટે સોપારી સિંહ ગેંગને આપી હતી અને આ સિંહ ગેંગે જે તે સમયે ઓગણીસો સત્તાણુંમાં અંશુમન રાયની જે હોસ્પિટલ છે હેરિટેજ હોસ્પિટલ ત્યાં આ બલિન્દર સિંહ અને એના ગેંગના સાગરીતો જેમાં ત્રિભુવન સિંહ પણ એ સાગરીત હતો આ લોકો ત્યાં ગયા હતા અને અંધાધૂંધ ફાયરિંગ કરીને અંશુમન રાય એની સાથે સાથે એનો જે મેનેજર ગિરીશ રાય એ લોકો ફાયરિંગ કર્યું હતું અને આ ફાયરિંગમાં હોસ્પિટલનો મેનેજર ગિરીશનું મૃત્યુ થયું હતું અને ઓગણીસો સત્તાણુંથી છેલ્લા ઓગણત્રીસ વર્ષથી આ સોપારી કિલિંગ આ મર્ડરના ગુનામાં કલ્લુસિંહ ઉર્ફે સિંહ નાસ્તો ફરતો હતો ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે અવારનવાર ઉત્તર પ્રદેશ બિહાર છત્તીસગઢ અલગ અલગ જિલ્લાઓમાં વલસાડ જિલ્લાના નાસ્તા પડતા આરોપી પકડવા માટે જતી હોય છે એટલે ત્યાંના લોકો મારફતે ને ત્યાંના ઇન્ફોર્મર મારફતે અમને એક ચોક્કસ હકીકત મળી હતી કે વારાણસીનો આ આરોપી ઓગણીસો સત્તાણુંના વર્ષનો આરોપી વલસાડ જિલ્લાના પારડી વિસ્તારમાં કોઈ જગ્યાએ સુપરવાઇઝર તરીકે નોકરી કરી રહ્યો છે અને ખૂબ મોટો સાથીર અપરાધી ગેંગનો ગેંગનો સરગના અને ગેંગનો સાગરીદ છે અને એના આધારે ક્રાઈમ બ્રાન્ચે વર્કઆઉટ ચાલુ કર્યું હતું અને કલ્લુ સિંઘ જે છે ઉર્ફે ત્રિભુવન ત્રિભુવનસિંહ એને પકડી પાડવામાં આવ્યો છે ઉત્તર પ્રદેશના વારાણસી શહેરની લંકા પોલીસ સ્ટેશનની ટીમ એને આરોપી સોંપી દેવામાં આવ્યો છે અને આરોપીની આગળની જે કાર્યવાહી છે એ વારાણસી શહેર લંકા પોલીસ સ્ટેશન દ્વારા કરે કરવામાં આવી રહી છે